ચારે બાજુ આપણે આપણી આસપાસ એક પુરુષ આધિપત્યવાળું વાતાવરણ જોતા હોઈએ છીએ. મેલ ડોમિનેટિંગ સમાજ એ આપણા ભારતીય સમાજનો આમ લગભગ પાયો કહી શકાય એવું એક સમાજ વ્યવસ્થા છે. એવા સંજોગોમાં આજે હું તમને જે વાત કરવા જઈ રહ્યો છું એ નારી શક્તિની વંદનાનો છે. નારી શક્તિ ઈચ્છે તો કેટલું મુશ્કેલભર્યું કાર્ય આસાન બનાવીને કાર્યનિષ્ઠા છે, પોતાની જે કાર્ય પદ્ધતિ છે એને સહજ રીતે બહાલ કરીને પોતાનું કાર્ય પૂરું કરી શકે છે, એવું એક ઉદાહરણ આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું. જેટલા પણ આપણા ધર્મોના જે દેવાલયો છે, મંદિર છે, મસ્જિદ છે, શિવાલયો છે, તમે હંમેશા એના કરતા હરતા તરીકે કે એ પ્રેરણારૂપ જે પણ એ એમના ગુરુ મહારાજ હોય, એમાં હંમેશા એક પુરુષાધિપત્યની તમને વાત જોવા મળશે. એમાંથી અલગ આજે વાત કરવાની છે. આજે મહિલા સાધ્વી ભગવંત દ્વારા પ્રેરણા મળેલું અને બનેલું તીર્થની વાત કરવાની છે અને એમના સંચાલન માટે જે કાર્યરત છે એવા સાધ્વી ભગવંતો જે અત્યારે હયાત છે ને એમણે પોતે શું સંચાલન કરી રહ્યા છે એમની વાત કરવાની છે. આજે આપણે ખબર અમદાવાદ ચેનલમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવાના છે. મહિલા શક્તિને વંદન કરવાનો આ પાવન અવસર છે. આઠમી માર્ચ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આજે છે નારી શક્તિનો જય જયકાર. નમસ્કાર મિત્રો, આજે છે આઠમી માર્ચ અને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે આજે હું તમને ખાસ નારી શક્તિનો, વિમેન પાવરનો પરિચય કરાવવા જઈ રહ્યો છું. આજે હું અત્યારે તમને લઈને આવ્યો છું જેતપુરથી આગળ ધોરાજી પાસે આવેલા OSAM Hill ડુંગરની તળેટીમાં. OSAM Hill ડુંગરની તળેટીમાં જે JINALAY છે એ JINALAY સાધ્વી ભગવંતની કૃપાથી બનેલું છે અને એટલું જ નહીં, અત્યારે જે એનું દેખરેખ, સારસંભાળ, સંચાલન એ બધું જે કરી રહ્યા છે, એનું મેનેજમેન્ટ જે કરી રહ્યા છે એ ત્રણ સાધ્વી ભગવંતો મહિલાઓ, એ લોકોની દીર્ઘદ્રષ્ટિ અને એમની કાર્યકુશળતાથી આ ટ્રસ્ટ, આ જિનાલયનું સંચાલન થઈ રહ્યું છે. આજે હું તમને એ ત્રણ મહિલાઓની કાર્યપ્રણાલી અને એમનું મેનેજમેન્ટ પાવર વિશે વાત કરવાનો છું.
અહીંયા અમારા ગુરુ મહારાજનો જન્મદિવસ, જન્મસ્થળ એટલે PATANVAV, પરંતુ રહેતા હતા બોમ્બે મુલુંડની અંદર. બચપણથી જ એવા સંસ્કાર એમણે હતા કે સતત સિદ્ધચક્રની આરાધનામય જ એમનું જીવન હતું. આ SIDDHCHAKRA એટલે શું કે જે રોગ, શોક અને દૂર કરે એનું નામ છે SIDHCHAKRA. આધિ, વ્યાધિ અને ઉપાધિ દૂર કરે એનું નામ છે SIDHCHAKRA. તાપ, પરિતાપ અને સંતાપને દૂર કરે એમનું નામ છે SIDHCHAKRA. અને જેના તમામ કાર્યો સિદ્ધ કરાવી આપે એમનું નામ છે SIDHCHAKRA. આવા આ સિદ્ધ ચક્રનો મહિમા આજે પણ અહીંયા પ્રત્યક્ષ છે. આ સિદ્ધ ચક્રનું પૂજન કરવા માટે તો જૈન કરતા જૈનેતરો પણ અહીંયા સતત ખૂબ જ આવે છે. આ પૂજન જે કોઈ કરીને જાય છે એના તમામના મનોવાંછિત પૂર્ણ થયા વગર રહેતા નથી, કારણ કે આ સિદ્ધ ચક્રની અંદર તમામ દેવદેવીઓનો સમાવેશ થઈ જાય છે. આ પૂજનના કારણે અહીંયા કેટલાય ભવિકો જે પોતાના મનોવાંછિતને પૂર્ણ કર્યા છે અને કરે છે અને દુઃખને પણ પોતાના દૂર કરે છે. આવી સતત અહીંયા આરાધના આજે પણ ચાલુ છે. ગિરિવર દર્શન વિરલા પાવે, એમાં જ આવે છે ઢંકાદિક પંચટુક સજીવન, સુર નર મુનિ મળી નામ સ્થપાવે, ગિરિવર દર્શન વિરલા પાવે. એટલે પેલું જ નામ જે ઢંક એ જ આ ઢંકગીરી, એટલે શત્રુંજયની પહેલી ટૂંક છે. આમ અત્યારે પ્રખ્યાત છે OSAM Hill તરીકે, પરંતુ એનું નામ OSAM પણ કેમ પડ્યું એના પણ પ્રમાણો આપણી પાસે છે કે આખો ઉપરથી એમનો જો ફોટો લેવામાં આવે તો આખો ઓમ આકારનો છે અને ઓમ સમ બીજા નંબરની અંદર આખો ઔષધિઓથી ભરેલો છે, એટલે એનું અપભ્રંશ થઈ અને OSAM થઈ ગયું છે. ઔષધનું અપભ્રંશ OSAM થઈ ગયું છે, ઔષધ અને OSAM. ત્રીજા નંબરની અંદર અહીંયા ઘણા બધા જે રાયણના ઝાડો કહેવાય એ એક હજાર તો રાયણના વૃક્ષો છે આ પહાડ ઉપર. એટલું જ નહીં, જે ઔષધિ તમને બીજી જગ્યાએ જોવા નહીં મળે એ બધી જ ઔષધિ તમને અહીંયા જોવા મળશે. એટલો ઔષધિઓથી ભરેલું છે, એના કારણે પણ એને OSAM કહેવાય છે. બે હજાર સત્યાસીમાં અહીંયા મારી દીક્ષા થઈ. દીક્ષા થયા પછી તો દસ વર્ષ સુધી અમે પણ રાજસ્થાન, એમપી, બોમ્બે વગેરે ચાતુર્માસ કરવા માટે ગયા. ત્યાર પછી બે હજાર એકની અંદર આ જગ્યા લીધી. જ્યારે આ જગ્યા લીધા પછી ખનન, શિલાન્યાસ, આ DERASAR નું કામ શરૂ કર્યું અને એક ભગવાન આદેશ્વર ભગવાનની અંજન સલાખા પ્રતિષ્ઠા બે હજાર બેની અંદર થઈ અને બે હજાર ત્રણની અંદર આ હેમવ્રતા મહારાજની દીક્ષા થઈ. ત્યાર પછી અહીંયા દીક્ષા થયા પછી ત્યાં સુધીમાં અહીંયા ઉતારા માટેની વ્યવસ્થા, BHOJANSHALA અને ધર્મશાળા આ બધું જ તૈયાર થઈ ગયેલું. પરંતુ એમની દીક્ષા થયા પછી બે હજાર ત્રણમાં અમે લોકો મદ્રાસ વિહાર કરીને ગયા.
બે હજાર ત્રણનું ચાતુર્માસ મદ્રાસમાં કર્યું, બે હજાર ચારનું ચાતુર્માસ બેંગ્લોરમાં કર્યું, બે હજાર પાંચનું ચાતુર્માસ રીછેડમાં કર્યું અને ત્યાર પછી પાલીતાણાની અંદર નવાણું, ઉપદાન એ બધું કરાવ્યું. ત્યાર પછી બે હજાર છની અંદર અહીંયા પધાર્યા. અહીંયા આવ્યા પછી સતત ગુરુ મહારાજની સાથે ચૌદ ચાતુર્માસ અહીંયા થયા. ગુરુ મહારાજે કીધેલું કે જેવી રીતે ભગવાન મહાવીર સ્વામીના ચૌદ ચાતુર્માસ નાલંદા પાડામાં થયેલા હતા, એવી રીતે અહીંયા મારા પણ ચૌદ ચાતુર્માસ થવાના. અને પરમાત્મા મહાવીર સ્વામીનું આયુષ્ય બોતેર વર્ષનું હતું, એમાં મારું પણ આયુષ્ય બોતેર વર્ષનું જ છે. એટલે ત્યાં સુધીમાં અહીંયા આ બધું કાર્ય જેટલું બને એટલું ઝડપી કરવું એવી એમની સતત ભાવના હતી. અને એ ભાવનાના કારણે જેટલું બને એટલું ઉપર પણ નવ ટૂંક બનાવવાની ભાવના હતી, કારણ કે આ ગિરિરાજ ઉપર પાંત્રીસ જિનાલયો હતા અને પાંત્રીસ તો હવે ન બનાવી શકીએ તો નવ JINALAY બનાવવાની ગુરુ મહારાજની ભાવના હતી. પરંતુ ગુરુ મહારાજની નિશ્રામાં બે જિનાલયની ઉપર પ્રતિષ્ઠા થઈ અને ત્રીજા જિનાલયનું કામકાજ શરૂ થયું. અને એમના કહેવા પ્રમાણે બોતેર વર્ષનું આયુષ્ય પૂર્ણ પણ ન થયું અને સત્તર ચાર એકવીસના સમયે સવારે પોણા નવ વાગે આઠ ને પેંતાલીસ મિનિટે એમનો કાળધર્મ એટલે કે દેવ થઈ ગયા. પરંતુ એ દેવ થયા પછી સતત એમના આશીર્વાદથી અને એમની કૃપાથી અહીંયા અત્યારે પણ ઉપર ત્રીજા જિનાલયનું કામ અવિરત ચાલુ જ છે. એટલું જ નહીં, અહીંયા પણ જે એમની ભાવના હતી એટલે એમની જ કૃપાથી અહીંયા પણ અત્યારે સતત કાર્ય ચાલુ છે. અને અહીંયા રોજ ગુરુ મહારાજ એકસો આઠ વાર જે પૂજન ભણાવતા હતા એ આજે પણ રોજ ત્રણ વાર એ પૂજન ચાલુ જ છે.
શ્રી PATANVAV OSAM ઢંકગીરી જૈન તીર્થ. આ તીર્થ વિશ્વનું સૌથી પ્રથમ JINALAY છે, SIDHCHAKRA યંત્રમય JINALAY, જે પરમ પૂજ્ય ગુરુદેવ ચારુવતાસિદ્ધિ મહારાજ સાહેબની પ્રેરણાથી આ તીર્થનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે અને આ એક ટ્રસ્ટ થપાયેલું છે. અદ્યતન સુવિધા રહેવા માટે ધર્મશાળા છે, ત્રણ ધર્મશાળા છે, જેમાં એસી, નોન એસી બધા જ રૂમો છે અને બધા જ ભાગ્યશાળીઓ એની અંદર ખુશીથી ઉતરી શકે અને સુંદર મજાની વ્યવસ્થા છે. આ જગ્યા લગભગ દસ એકરની અંદર આ જગ્યા છે. સામેની જગ્યાની અંદર એક ઔષધિ વન છે કે જેની અંદર બેહડા, આમળા, હરડે, આંબા, જામફળ, ફ્રૂટ્સ વગેરે, રાયણ છે, અમલતાસ છે, પલાસ છે વગેરે વિવિધ વિવિધ વનસ્પતિઓનો આ ખજાનો એટલે આ OSAM પહાડ છે. અને જેની અંદર લોકો ઔષધિ લેવા માટે આવે છે કે જે ઔષધિ ક્યાંય નથી. આ જગ્યાની અંદર જે ગુરુ મહારાજ સિદ્ધચક્રના જાપ અને પૂજન દ્વારા જે ઉર્જિત કરેલી ભૂમિ છે ને, આ ભૂમિના એક ઉર્જાનો અનુભવ લેવા જેવો છે કે આ જગ્યા શું છે. એક વખત તમે ગેટની અંદર પ્રવેશ કરો એટલે તમારા મનના વિકારો તો એકદમ શાંત થઈ જાય. તો આવું સુંદર મજાનું સ્થાન છે, એ જોવાલાયક, માણવાલાયક છે. કુદરતી સૌંદર્ય છે, પ્રકૃતિને માણવા માટે ખાસ આ સ્થાન ખૂબ જ સુંદર અને સાધના કરવા માટે અલભ્ય સ્થાન છે. તો આ સ્થાન પર આવી આપ આત્મિક આનંદને અનુભવો, એ જ પ્રાર્થના.
નારી શક્તિ વંદન કરતો આ એપિસોડ આપને કેવો લાગ્યો એ બાબતે મને જરૂર પ્રતિભાવ આપજો. આવી જ રીતે ખબર અમદાવાદ ચેનલમાં વિશેષ આયોજન સાથેના વિશેષ પ્રકારના એપિસોડ્સ દર વખતે હું મૂકતો રહું છું. તો આવા વિશેષ પ્રકારના એપિસોડ જોવાની અગર આપને ઈચ્છા હોય, આપની ચોઈસ હોય, તો ખબર અમદાવાદ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક કરીને મિત્રો વચ્ચે એને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આ સાથે હું SHASHIKANT VAGHELA આ વિડીયોને અહીં વિરામ આપું છું. આવા જ કોઈક ફરીથી વિશિષ્ટ વિષય સાથે ફરીથી આપ સૌની સાથે મુલાકાત થશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.